મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. અને જો જે કેટલા વાગ્યા ખબર, આજ તો વહેલી થોડીક નવરી થઈ ગઈ, 10-9 વાગ્યા ને પહેલાં, બરાબર. નાસ્તો મશીનમાં કપડાં નાખી દીધા હતા, કેમ કે હવે પાણી થોડુંક આવી ગયું છે, થોડોક વધારે સ્ટોક થઈ ગયો છે એટલા માટે. અમારે અહીં પાલીતાણામાં શું છે, ડેમ છે પણ પાણી નથી, એટલે મારે આ છે ને સોસાયટી બાજુ ઓછું દે, ગામમાં દે. અહીંયા અમારે અઠવાડિયામાં 2 કે 3 વખત આવે પાણી, એવું છે ને. હમણાં તબિયત ખરાબ હતી એટલે થોડોક અવાજ એ ઓલો થઈ ગયો છે ભારે ભારે. ચાલો બતાવી દઉં જો આપણે મસ્ત જો એ તો દૂધ લઈ લીધું જાજો, કેમ કે થોડુંક દૂધ વધારો જોઈએ, થોડુંક પડ્યું હોય તો સારું રહે, બરાબર. અને પાછું મારે ઘીને એવું બનાવવાનું હોય એટલા માટે કાયમ લીટર 1.5 લીટર લઉં, ક્યારેક 2 લીટર લઈ લઈએ એવી રીતના. તો જો આપણે વટાણા ફોલી નાખ્યા છે અને આ છે જમરૂખ. મસ્ત મસ્ત આ જમરૂખ, આ સફેદ છે અને આ છે લાલ, બે ભાતના અલગ અલગ લઈ આવ્યા છે. તો મારે ખાવા છે જમરૂખ અત્યારે, સલાડ પછી મોડાકથી હું ખાઈશ. તો જો વટાણા ખોલે ખાશે, વટાણા બટેટાનું શાક કરવાનું છે અને દાળ ભાત કરવાના છે. દાળ ભાત તો જો મારે અત્યારમાંથી જ મૂકી દેવાના છે, પછી છે ને ટાઈમ નથી રહેતો, એવું થાય, પછી શાક બનાવવાનું ને એવું થાય. ચાલો હવે ફટાફટ જમરૂખ આપણે સુધારી તમને હું બતાવું કેવા છે. તો જો આપણે જમરૂખ લઈ લીધા છે, કેવા નીકળે છે બનાવું. મારી પાસે જો સ્ટેન્ડ નથી તો આવી રીતના સામે રાખીને ફોનને એવી રીતના વિડીયો શૂટ કરું છું, બરાબર. તો જુઓ આ જમરૂખ તો સારું નીકળ્યું, જુઓ લાલ છે, આ મસ્ત છે અને પોસાય છે ને લાલી છે, દેશી છે. આપણે ઓલા બીજા એક આવે છે એ એકદમ મોટા મોટા હોય અને એ સરસ આવે પોસા, પણ આ સરસ સ્વાદમાં સારા જ આવે. એ હમણાં તો છે ને બારેય માસ મળે છે, પહેલાં બારેય માસ આપણે ન મળતા, અને કદાચ મળે ને તો શું થાય કે એમાં ઈળું એવું હોય, પણ હવે બારેય માસ મળે છે મોટા સફેદ. આ જો બહુ કડક છે, છે દેશી, પણ પાણા જેવું છે, એટલે બે અલગ અલગ લેવા થાય કે ઓલા છે ને જો આમાં પસાડવું પડે એમ, જો પસાડી તો લોહી ન નીકળે એવા કઠણ છે. જો સેજ સેજ લાલ છે પણ આવા છે, પછી એમ ડુસાળો સડે ખાઈ તો એની આપણે ખાવું તો ખાશું. આ જમરૂખ છે. પછી આપણે હાથીનો ચાટ મસાલો જુઓ અંદર નાખીને ખવાય, મસ્ત લાગે ચાટ મસાલો. પહેલાં આપણે નાના હતા ને ત્યારે આવતા ખબર, જમરૂખ વેચવા આવે ને તેની હારે મસાલો હોય, કોણે કોણે ખાધો છે બધા કહેજો. એ મસાલો એમ એકદમ ટેસ્ટી હોય ને એવો આપણી પાસે બને ને, પણ અત્યારે આપણે આ ચાટ મસાલો નાખીએ છીએ. અને જો મેં વટાણા ફોલી લીધા છે, અને આ એ ખાસ પૂછવું છે, ઘણા સ્ટોરેજ કરે વટાણા, તો તમે કરો છો કે નહીં કહેજો તમે સ્ટોરેજ, પણ અમે નથી કરતા, એમ કહે કે પછી રોગ થાય એમ કે સ્ટોરેજ ન કરાય. અત્યારે આપણે સિઝન છે ને તો ખાઈ લેવાની, સ્ટોરેજ વોરેજ કરવાનું નહીં વટાણાનું, બરાબર. તો જો આપણે વટાણે છે પાવભાજી બનાવી તો એ મેં નહીં ખાતા, ત્યારે મેં વિડીયો નહોતો બનાવ્યો, પણ હવે આપણે બને ત્યાં લગી ભલે થોડોક નાનો નાનો બનાવી પણ વિડીયો બનાવશું. તો હાલો આપણે વટાણા છે ને એનો આજે આપણે વટાણા બટેકાનું શાક કરવાનું, દાળ ભાત કરવાના છે. તો હાલો બધાને જમરૂખ ખાવા જ આવી જાવ, મસ્ત આપણે ચાટ મસાલો નાખીને. તો હાલો હવે મળીએ આગળ, બરાબર. તો હું દાળ ભાત બાફા મૂકી દઉં.
લગીમાં તમે વિડીયોને લાઈક શેર કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો થઈ ગઈ છે બપોરને આપણે જો કમ્પ્લીટ બધી રસોઈ બનાવી નાખી છે, બે ત્રણ રોટલી બનાવી નાખી છે, થોડીક બાકી છે તો બતાવી દઉં. જો બનાવવાની છે મારે મારી માટે રોટલો કરવાનો છે. વટાણા બટેકાનું શાક કર્યું છે, મસ્ત મરચાં તળ્યા છે, અને આમાં છે દાળ અને આમાં છે ભાત. હાલો બધા જમવા. જો આપણે ફટાફટ રોટલી બનાવી નાખીએ અને જમવા આવી જાઓ, બરાબર? થોડુંક આજ મોડો થઈ ગયું છે, 12:45 થઈ ગયો છે. તો જો અત્યારે વાગ્યા સાંજના 8 અને આજે તો આપણે સ્પેશિયલ મસ્ત એવી પાવભાજી બનાવી છે. જો બતાવી દઉં, હાલો પાવભાજી જુઓ. કેમ કે મારે છે ને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું ને, લીલા વટાણા ને એવું બધું પડ્યું હતું એટલે બનાવી નાખી. એટલે મોબાઈલમાં મારે ચાર્જિંગ નહોતું ને એટલા માટે મેં વિડીયો આખો શૂટ નહોતો કર્યો બધે, એટલે થોડોક વિડીયો ઉતારી લો, બરાબર? બધા મસ્ત મસ્ત આપણે આ છે મુંબઈ પાવભાજી મસાલા બાદશાહનો, મસ્ત એકદમ સરસ સુગંધ આવે છે અને સારી રીતે કોથમીર મસ્ત તાજી તાજી કોથમીર નાખી દઈશું. તો આપણે પાવભાજી છે એટલે ભાજી તો છે, પણ આપણે પાવ નથી લાવવાના, કોઈ ખાતું નથી એટલે છોકરાઓની, એટલે નામે મેંદા ના હોય તો નડે, એટલે એની હારે આપણે ગરમા ગરમ રોટલી બનાવશું. એટલે ભાજીને રોટલી જેને ખાવી હોય એ આવી જાઓ બધા, બરાબર? તો હાલો હવે ફટાફટ આપણે બનાવી નાખી રોટલી અને આવી જાઓ બધા પાવભાજી ખાવા. જો મસ્ત મસ્ત થઈ ગઈ છે અને હવે આપણે ગેસ કરી દઈએ બંધ. જો એક નંબર છે. મજામાં લીલા વટાણા છે ને, મેં હાર વાર ન હું નાખું બાફવામાં, નકર આપણે ઓલા થઈ જાય એમ આખા રહે ને તો મજા આવે ખાવાની. એટલે નોખા હું બાફીને પછી નાખું. જો આપણી પાવભાજી તૈયાર છે. હાલો બધા પાવભાજી ખાવા. આની સાથે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા બ્લોગમાં. ત્યાં લગી નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.